ગઈ તારીખ ચૌદ પંદર બાર બે હજાર પચીસના રોજ સા વડપગના બુરેઠા ભાગ રાખીને રહેતા હતા. એમના ત્યાં દીકરી આરતીબેન જે છેલ્લા છ મહિનાથી રિસાઈન બેઠી હતી, તો તેને તેડવા માટે મુકેશ ઉર્ફે અજય રામાભાઈ ઠાકોર, રહે સાબલા વડાણા, તાલુકો દિયોદર, એ રાત્રે કંઈક એને તેડવા માટે આવ્યો હતો. પછી એના સસરા જોડે ઝઘડો થયેલો, ઝપાઝપી થઈ. એમાં વચ્ચે વચ્ચે એના જે આરતીબેનના દાદી છે વચ્ચે પડ્યા હતા, જીજીબેન, તો એના મોથામાં મારવાથી એ મરણ ગયેલ હતા. જે બાબતે ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી હતી. જે ફરિયાદમાં મુખ્ય આરોપી તરીકે મુકેશ ઉર્ફે અજય રામાભાઈ ઠાકોર તથા ત્રણ અજાણ્યા માણસો, તો જે તે સમયે ત્રણ અજાણ્યા માણસોને તો આપણે રાઉન્ડ અપ કરી લીધા હતા અને આગળની કાર્યવાહી પણ કરેલ હતી. પરંતુ મુકેશ ઉર્ફે અજય જે છેલ્લા પચીસ દિવસથી ભાગતો ફરતો હતો પોલીસથી, પોલીસ પકડ ધરપકડ ટાળવા માટે, તો જેને આપણે પોલીસની વિવિધ ટીમો બનાવેલી હતી, ત્રણથી ચાર ટીમો બનાવેલી હતી. એ ટીમોએ હ્યુમન સોર્સ અને જે ટેકનિકલના આધારે ગઈકાલ ગઈકાલ સવારે આપણને ખબર પડી હતી કે ભાવનગર પાલીતાણા બાજુ છે, તો તો ત્યાં આપણી પોલીસની ટીમ મોકલી અને રાઉન્ડ અપ કરી અને સવારે વહેલા ચારથી પાંચ વાગે પોલીસ સ્ટેશન લાવેલા છીએ અને અત્યારે તેની બારથી સાડા બારે આપણે અટક વિધિ ચાલુ કરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.